લાલુ દવડા મહિલાને
તમે ના હોય આવું બતાવી
કોટના છે.
ખાલી ડાયરેક્ટ પાડી જ દીધો તોય હારા.
બાઈક પર જ
જય માતાજી મિત્રો, આપણે આયા છે રાતે રવિવારે કોટના. તો તમારે આવું હોય ફ્રી વોટર પાર્ક તો આજે તો કોટના સિંધરોડ આપણે મસ્ત જગ્યા છે.
અને આવું હોય તો આવો, કોઈના દૂધ બોલું આવજો નહીં.
હા, લોકેશનની વાત કરીએ તો આપણે સિંધરોડ કોટના આવી જજો ફ્રી વોટર પાર્ક નાહવા માટે, બરાબર? ચલો, જય માતાજી. તો ગાઈસ, આ છે વેલ માછલી, આ બ્લુ વેલ
મેં ઓર હાર્દિક પાડું માછલી.
વેલ માછલી, વેલ માછલા.
हाँ, मेर माछला. ये जलपरा है कि जलपरी?
ये जलपरा है, जलपरी है, जलपर ये जलपरा है, जलपरी नहीं, जलपरी तो के है, जलपरी बताइए
જલપરી, જલપરી જોઈએ તમારે? આપા આવો.
હવે લાલી પછી હેડો જલપરી તેલવાળી થઈ બે જવાની.
ના. શું હજુ જલપરી જોવા જવાનું છે? તો ગાઈસ, અમે જોવા જઈએ છે જલપરી.
जलपरा है वो, जलपरा.
જલપરા નહીં, જલપરી જોવા જઈએ. હેડ કેવા
ચાલો
હવે બાબા
કેવા
થોડો ભાડો.
એટલે તમારે નહીં પાડતો, અમે બેનો.
એટલે હારું ભાઈ, બહાર ટેન્શન માં ટેન્શન માં કેટલો હું કઈ ગયો.
બાપરે,
ચાલ તો બે ગાડીઓ હે બધું બની
ઓય હે ને લા, જલપરી જોવા જઈએ હેડ.
હેડો ભાઈ, આગળ જલપરી.
ઓય જલપરી જોવા જઈએ હેડ, જલપરી જોવા.
મેરે યારા આર્મી ટ્રેનિંગ ચાલુ છે ભાઈ.
આનંદ જલપરી મારે
આર્મી ને આપણે જલપરી જોવા જવાનું હે.
આર્મી ટ્રેનિંગ ચાલો, આર્મી આર્મી ચલો ભાઈ, ટ્રેનિંગ કરો, ટ્રેનિંગ.
ઓય હેડવાનું હે, વાર હે હજુ. ઓ હેડું હે,
હેડવાનું આપણે હેડ. ચલો guys, bye bye.
Bye bye નહીં, હજુ તમે જલપરા જોવા જઈએ.
જલપરા.
આ બધા જલપરા હે, જલપરા
પાછળ જો ને, પાછળ જો,
પેપા જો.
કોક મારશે તો એવું કશું અમાર નહીં આવ્યો. હેડો
અમે અમે ઓળખતા જ નહીં કે ઓય.
પેલા તું પેલા પહેલા ચશ્મા લઈને આવ્યો. અમે નહીં ઓળખતા એમને, અમને અમે નહીં ઓળખતા.
બોલ ગાયબ કર દો. ઓય બોલ ગાયબ કર દો.
બોન હોય લે હવે.
ઓ મારા વિડીયો ઊભા, મારા બે ભાગ બનાવીને મોકલો.
આ ડોડું બોડું ખાઈને અંદર નાખવું નહીં, આ ડોડું બોડું ખાવું નહીં.
અમે નહીં ખાતે બધું.
હા
મારા બે બનાવીને મોકલો. મોબાઈલ નીચો કર, જે બોલવું હોય બોલી જાય.
લે, મેં ચાલુ કરી હેડ.
વોટ્સઅપ વોટ્સઅપ મારે હું લાવ સાચું કે મારે હું કોટના આવી ગયો. WhatsApp WhatsApp photo photo.
તમે ફોટો પાડો, હું વીડિયો બનાવું, બરાબર? આ છે અમારા કેમેરા કોટનાના. આવો તમે નાવા રવિવારે કોટના યાર, મજા આવે. તો બધા વડોદરા બાજુ આવો, બધે આવો, પણ આવો ચાલ નાવા.
પલ્લો ફોટો પાડ ને, બોલ બાર પલાળી પથ્થર ફાડી હો દે.
હે બોલો, તમે કશું કશું બોલતા નહીં યાર.
આવું બધું પીને અહીં નાખવું નહીં. આ પાણીનો બગાડ થાય છે. હા ભાઈ, આ બહાર ટેન્શન ટેન્શન.
કેટલા હું કઈ ગયો.
હાથ પગ ધોઈ, શું કે, બે ફોટા પાડીને બૂમ ઘેર.
કેમ જવાનું? બીજો બનાવ બ્લોગ બ્લોગ બનાવવાનો.
બોલ.
હેડો, ચાલુ જ છે, બોલો ને.
હાલો ગાઈસ.
ના રે, એવું ના કે તો એટલે એ તો જે અગિયાર રાશિ એમને લઈ લઈશું, એવું પંદર મિનિટ.
અરે
હારે બોલો, ચાલુ, હેડો.
તું એકવાર બોલ, અમે કોટના બીચ નાવા આવ્યો છે. તો અમે કોટના બીચ તો આ જોઈ રહ્યા છો તમે, વિધિ ચાલુ છે એવું કહેવાનું તારે.
હા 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 બોલ હેડો.
તો આપણે વિધિ કરી દઈએ, ચાલુ કરી દઈશું.
ચાલુ છે, તું બોલે હે.
હું બોલવાનું ભૂલ ભૂલ.
હા, તું ચાલ બોલે.
ઓમ ભૂમ ભૂમ આટલું ચાલશે.
અરે ભાઈ, કેટલી વાર બોમન?
તો અમે કોટના બીચ પર આવી ગયા છે, તો આ વારવું જરૂરી છે, લખણ ભૂસું ભૂસું બધું વળગી જાય. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા, ઓમ ભૂર્ભુવઃ સ્વાહા. આ આને કોઈ ખોલવું નહીં અને અન્ય થઈ શકે છે. આને આપણે સાઈડમાં મૂકી દઈશું, બરાબર?
હે, ફોન લઈને અંદર જવા જઈએ. શું કેવું? જવું અંદર? તો તું નહીં આવતા, તું પકડ ને ફોન, અમે જઈએ રવા.
હું ઘેર જાઉં લે, પેલો બોલો હવે લે.
જો આયા, જો આયા, નહીં નહીં આયા. તો જય માતાજી મિત્રો, આયા તમે આજે કોટના રવિવારે નાવા, મજા આવી નાવા કોટના. ઓય, તમે કશું કહેવા માંગો કોટના વિશે?
કશું ને, બહુ મજા આવો.
પાલ લીધો લે.
આ છે કયા ફૂલ
ફૂલ મોજ, ફૂલ મોજ. અને બેઠો બેઠો
આયા સ્પેશિયલ રવિવાર માટે મસ્ત મજાની જગ્યા છે કોટના સિંધરોટ, મહીસાગર નદી. પબ્લિક જો તો પબ્લિક એક નંબર છે. જો સ્પેશિયલ રવિવાર માટે ફ્રી વોટર આજુ ફ્રી વોટર પાર્ક છે.
પલાળતો ના, પલાળતો ના, પલાળતો ના, હાથ ના પલાળી.
આ આ કયો water park? Free
Free water park Kotna.
Hello guys, ઓ આ શું કહેવાય લે? સ્વિમિંગ ચશ્મા.
સ્વિમિંગ ચશ્મા ક્યાં? ઓય બોમન, ઓ બોમન, કશું કહેવાનું હે? બોમન કઈ ગયા? તો
હા હા અમે બનાવી દીધું છે, તો તમે જોઈ લો. હવે અમે અમે થોડુંક વચ્ચે જઈને નાખી દઈશું, એટલે કોઈને લાગે વળગે નહીં.
ઓય ચલો ઓય,
ઓય હાજે હવે હવે એ તમારી વિધિ બાકી રહી ગઈ થોડી, કરવી પડશે તમારે, બરાબર?
હા ફોટો શૂટર હે અમારે.
તમે ઉભા રહો, તમે ફોટો બોટો પડાવો એટલે પેલા તમારે નારિયેળી વાલે લેવો જોઈએ આખો પર.
ના લે, આ બધું.
ભાઈ વિડીયોમાં આવશે બરોબર, જોઈ લેજો ભાઈ, હું જાણું નહીં. ઓકે ઓય, સ્વિમિંગ ચશ્મા મારે બરાબર.
દોઢ લાખ નો ચશ્મો હે.
કેટલા
જો ભાઈ, આવું ડોળું બોડું લાઈન અંદર ખાવું નહીં, તો પાણીનું નુકસાન થાય છે. આ કચરો તમે ડોળું ખાઈને અહીં નાખ્યો ને, એટલે ડોળું બોડું ખાવું નહીં.
ખાવું નહીં, બરાબર.
હા, આવો.
માતાજી, આપણે આયા છે કોટના નાવા રવિવારને લીધે. જોઈ લો પબ્લિક તો બેન જોરદાર પબ્લિક છે ફૂલ. તમારે આવવું હોય તો આવી જજો કોટના સિંધરોટ.
પબ્લિક તો એટલું બધું હશે ને, ના પૂછે આજ. એ વ્લોગ બનાવે હેડ, બોલ કશું બોલું હે? બીજું કશું નહીં બોલું, બસ આટલું જ.
માર કશું નહીં બોલે.
નાવાનું કે કોટના બોટના મસ્ત સિંધરોટમાં.
મેલા આખો આઈ ગયા છે લાલી જોડે હવે.
આ લાલુ ના દવડા
કોટના છે.
ખાલી ડાયરેક્ટ પાડી જ દીધો તો હારો.
બાઈક પર જ.
ના લઈ અવાય, અમે અમે જઈએ તારા ના અવાય.
લાવો તો ફોન આવતા હતા.
ફોન નહીં, તારે મારે વીડિયો બનાવવાની છે બકા, વ્લોગ બનાવવાનો છે મારે.
ના.
હા ચલો, અમે જઈએ છે કોટના, બરાબર. ચલો આવજો, જય માતાજી, બાય.
બનાવી દો, મારે આવું.
ગાઈસ, અમે નાવા જઈએ કોટના. સવારની લાઈટો નથી ત્યાં મક નાવા જઈએ.
ના ભાઈ, મારે આવું.
નાવા કોટના આવું હે બડા હે ગાઈસ.
મારે આવું.
ના આવે નહીં, ના આવે, આવે ના આવે, કોટના ના આવે. તો આગળ બધા અમે છોકરા છોકરા જઈએ, તારા ના આવે, ના લેવા.
ના ભાઈ, હું આવવાની.